હેલો મિત્રો, તો કેમ છો બધા? આજે ફરી એક અમારા નાનકડા એવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો અમારો બ્લોગ કયો છે, કેવો છે, એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો પૂરો બ્લોગ જોવા માટે કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો.
હા, અમારી આ 4.5 વર્ષ છે, 4.5 વર્ષ છે બધા. 4.5 વર્ષની મહેનત હતી, એક કે સફળ નહોતી થતી, પણ માતાજીની દયાથી ને આ મેલડીમાં સફળ કરી અને આ બધું અમારે મહેનત.
અમારા કુળદેવી માની, મેલડી માની એટલી દયા.
ને એટલી દયા અને આજ તમારું
અને તમારો બધાનો એટલો સપોર્ટ કે અમે અહીંયા સુધી પહોંચ્યા.
તમારો બધાનો એટલો સપોર્ટ અને કે આજ અમારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે અને પહેલું પેમેન્ટ કેટલું આવ્યું છે એ તમને બતાવીશું બધું અમે. અને તમે બધા બ્લોગ પર બનાવી રહેજો અને કેટલું આવ્યું છે અને કેટલું નહીં એ બધું બતાવશું. એ આપણે લાવ્યા નથી, એટીએમ લાવવાનું છે કાઢવા. અને પેમેન્ટ તો આવી ગયું હતું, 8 દિવસ થયા છે, અઠવાડિયું જેવું થયું. હા, પેમેન્ટ આવી ગયું છે, કારણ કે કાઢવા ગયા નહોતા આપણે. અને કારણ કે પેમેન્ટ કાઢવાનો મતલબ એ હતો કે આપણે કાઢ્યું તો પૈસા વપરાય જાય, એટલે બધું આપણે વાપરવાનું હતું. માતાજીના મઠમાં અમારે બધું મૂકવાનું હતું અને માતાજીને એકો એક રૂપિયો અમારે બધું મૂકવાનું, જેટલું માતાજી મૂકવાનું એ માતાજી મૂકશું અને બીજું જે ઝુમ્મર ને લેવાનું છે એ લેશું અને બીજું દાન કરી દઈશું આપણે. અને માતાજી
કેમ કે અમારે બે જણાને જીપ કરી હતી કે યુટ્યુબનો અમારો પેલો પગાર આવે એ અમારે નથી વાપરવાનું, માતાજીના કામમાં વાપરવાનું એમ.
જેટલું આવે બધું માતાજી કામમાં આપવાનું. તો ચાલો, તો બધા બ્લોગ પર કન્ટિન્યુ બન્યા રહી ગયો. આપણે જઈશું એટીએમ, એટીએમ તમને બતાવશું કે આપણે નથી પૈસા કાઢીને લઈને આવી છીએ અહીંયા ગાંહડો બાંધી રહી ગયા બધા બ્લોગ પર. <laughs> અમારે કોઈ તો આ દાંત કાઢે છે કાવડા રહેજો બધા બ્લોગ પર કેતો.
આવ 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 કહી દે, આવ આવ.
હા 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 ચલો ભાઈ, તો હવે જાય છે. આપણી ગાડીની ચાવી અહીંયા પડી છે, તો આપણે ગાડીની ચાવી લઈ લઈએ. તો ભાઈ અહીંયા ખૂણામાં પડી છે, કારણ કે ચાવી તો માન માન
સુખનો સૂરજ.
આ ચાવી તો ખોઈ ગઈ હતી, માન માન જડી છે, કારણ કે દુકાને હું ભૂલી ગયો તો દુકાન. હાલો ખુશી, હાલો હાલો, જાવ હાલો હાલો તારે તમે ખુશી જો. હાલો બેટા હાલો. એ સર મમ્મી આ છે અને બે મા દીકરી વહીવટ કરે હો કાક. જો પેકેટ દીધું છે હવે. હાલે બેટા હાલ.
પૈસા નાખવા ઠેલી લઈ લે બેટા.
પૈસા નાખો, ઠેલી લઈ લે.
આ ઠેલી લઈ લે. આ પૈસા ભરી.
આ પૈસા નાખો. જો મા દીકરી બે ઠેલી લઈ લીધી. બોલો કેટલા પૈસા આવ્યા છે? હા, ઓહો.
હાલો નીકળો ઘેરે.
હાલો, આમાં ખુશી ભાઈ આ ઠેલી લે. હાલ બેટા.
નીકળો ઘરની બહાર.
ઠેલી લઈ લે. હાલો હાલો, લઈને જવાનું છે ભાઈ આપણે. અને નીકળી જાય બહાર. તો કાળિયો ગલેરીમાં બેઠો છે. જો.
હાલો ગાઈસ.
હા, એ જો, ઓહો, હાલો ગાઈસ. અને આ બહાર આપણે જો કેવું છે, બહાર બેઠા છે ને આપણા એ જોડા બોડા ક્યાં છે? મારા જોડા નીચે છે. લાવો, ચાલો બોલો. ચાલો. ના આયા તો ભાઈ ખુશી ને એના મમ્મી તો બે ભાઈ મને હાલો હો તો ડફો ડફો કરતા હતા ભાઈ. એ બે મહિના દોડવાનું, હું એની પાછળ પાછળ જાઉં છું. ચાલો, અને કાળી જો આવી રહ્યો, ફોન ઘુમાડે છે. મારું બાકા એક એક બોલાવે.
અમે સાદી ગેમ રમી છીએ અમે.
આ પબજી વાળા છે.
પબજી વાળા નહીં, અમે સાદી ગેમ રમી.
હાદી વાળા છે. અંધારામાં જો મારી દીકરી બે ગલેરીમાં દોડી આવે તો
થેલી તો લેવી પડે ને.
જો ઠેલી લઈને બે મારી દીકરી અંધારામાં તોડ્યા આવે છે. ચાલો ભાઈ, તો આપણે સનેડો લઈને ચાલુ થઈ ગયા છે. હું ખુશલી બે બે જાય સનેડો લઈને. આ તો લાવવા દેવી છે.
તમે જાવ છો? બાય.
ટાટા કહી દે.
ટાટા ગુસુ, ટાટા ટાટા તો કર.
તો ભાઈ એટીએમ આવી ગયા, એટીએમ છે. હાલો એટીએમ જવું છે હવે. આવી જાવ એટીએમ. હવે આપણે એટીએમ થઈ ગયા તો એટીએમ છે, પૈસા કાઢી લેજો ભાઈ. ઉતરી જો હવે તમે ને.
તો અમારે તો સાપુ દવા આંગળી ભરવાનું ચાલુ થઈ ગયું.
અમારે આગળ ભરવાનું ચાલુ થઈ ગયું.
લાય જો દ્યો એની કાઢ લે.
જો ભાઈ, એને ખબર બહુ પડે છે એટીએમ, ખબર બહુ પડે બસ. હું તો કાર લો આમ ઓલ તો એટીએમ નાખો, પૈસા કાઢ લો. યુટ્યુબ ના આપણા પૈસા કાઢ લો.
હમ.
ચાલો ભાઈ, એટીએમ પૈસા કાઢી લીધા છે. હવે આપણે ઘરે હાલો, ઘરે સામાન છે ડાયરેક્ટ. હાલો થઈ જાઓ, બતાવી તમને ઘરે જઈને કેટલા આવી ગયા છે, કેટલા છે. હાલો કરી આપણે ચાલુ કર્યો. અમે તો આ યુટ્યુબ નો પગાર આવ્યો ને તો લસ્સી પીવો વી આવ્યા અહીં. પીવી છે લસ્સી અહીં બધા. મોર પર લસ્સી લઈ લઉં તો ચાલુ કરી મેં ખુશી લસ્સી પીવાનું ચાલુ કરી દીધું ભાઈ. પ્યોર લસ્સી મસ્તીની રસના માવ ભાઈ. હા તો સંદડીઓ તો પણ લસ્સી પીવા મળે હોય ને આવરે. જો ખુશી કે મને દે એમ દે એમ કરે. બે માં દીકરી બે મને પીવી તો. અમે ભાઈ યુટ્યુબ નું થોડુંક અમારે ચેનલનું નામ નાખવાનું હતું, થોડું ફાટી ગયું હતું. તો અહીંયા લોગો છે, આ લોગો ફાટી ગયો હતો, એટલે આ લોગોનું અહીંયા નામ ને આઈડી નાખવાનું છે. આગળ તો છે જ, આપણે જોઈ લો.
જો આપણે આઈડી ને અહીંયા તો છે જ તે આવડા.
આઈડી આગળ છે એટલે પાછળ નહોતી, એટલે પાછળ મરાવાની.
પાછળ હોય એટલે પાછળ મરાઈ દીધી આપણે અહીંયા આવી ગયા હતા ભાઈના અહીંયા પેન્ટિંગની દુકાન છે, પેન્ટિંગની દુકાન આવી ગયા છે આપણે. તો અહીંયા તો નામ ને આપણે લખાય છે, અહીંયા લોકોને એમ લખાય જાય. પછી આપણે આગળ હાલશું ત્યાં સુધી આપણે બને લેજો બ્લોક પર. જો અમારા ભાઈ છે ને એક અહીંયા સબસ્ક્રાઈબ, એક આ કાના ભાઈ એક અમારે મળી જશે અને એક અહીંયા દાદા જો આ કચરા વાળા દાદા છે એ પણ પોતાના આપણો સબસ્ક્રાઈબ છે ભાઈ.
આને કે સબસ્ક્રાઇબ.
બે બે સબસ્ક્રાઈબ મળી જશે ને અહીંયા જો આપણે પેનલનું કામ ચાલુ છે ભાઈ મારે છે જો
દાદા, એ દાદા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દો.
આ પેનલનું કામ આપણું ચાલુ છે, લખાઈ ગયું છે, મરાઈ ગયું, રેડી થઈ ગયું છે.
હજી એક ડબલ્યુ ને એક વી બાકી છે.
ઓકે ઓકે ભાઈ છે આપણે ભાઈ થોડું બાકી રહી ગયું છે, કાંઈક હું બાકી રહ્યું, ડબલ્યુ વી બાકી રહી ગયું છે, લેવા જશે બીજું મારવાનું છે. અને અહીંયા જો આ ખુશી અમારા બબલા ચડાવ્યું છે, બબલા શકી છે તારે. જ્યાંની ગાડી છે, ગાડી જો એનો શોરૂમ આમે સામો જ છે, ઓલો શોરૂમ છે ને ગાડી એની અહીંયા પડી છે. હાલો ભાઈ ફાઇનલી આપણી ગાડીનું બધું ઓકે થઈ ગયું છે. જો લોગો બોગો બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
લોગો પણ મરાઈ ગયો છે.
જો આપણો લોગો લખાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જવાનું છે આપણે ઘરે, તો ગાડી લઈને નીકળવી ને બોલા ભાઈ કે આવડે ને અહીંયા હેરાન કર્યા છે. ચલો
જોઈ શકો છો મિત્રો, આ જાય છે એને રૂમે અને અમે આવી ગયા હતા, યુટ્યુબર મળી ગયા હતા, એટલે મળી ગયા હતા.
આપણે ગાડી લેલો
એ સીએમ મિત્ર છે મારો, લાઈક સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ એને કરજો અને જાજો સપોર્ટ એને દીજો. તો એ જાય જ છે. કાંઈ ને સારું, હાલો આવજો.
આવજો.
મોબાઈલ રાખો મારી પાસે. દેવંશી.
આવી ગયા છે ભાઈ હવે રીમે. હા જો કાળિયો આવી ગયો હતો ને હારો હાર.
મારું નામ છે ટકલો.
ખુશી અને મેં તો ભાઈ હાલ આવે છે આમાં. નામ નામ છે ટકો, ટકો કાળિયો એનું નામ છે ને.
આવ્યા ખુશી બેન આવ્યા.
અહીં તાળું મારે. હલો ભાઈ ખોલો જલ્દી, હાલો ખોલો તાળા બાળા આપણે ખોલો દઈને ઘરે જઈને સબસ્ક્રાઇબ શું કહેવાય, સબસ્ક્રાઇબ
ખોલો ખોલો. સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ એવું ન આપણને આવડે, આવડા લોકોને આવડે. હારું ખોલો તાળા, હાલો જલ્દી તાળા ખોલો એટલે અંદર જઈએ આપણે.
હા.
તો ખુશી તો ભાઈ અંદર વહી ગયો. ચલો હાલો અંધવાળા થયા છે, રૂમમાં આવી જાય છે અંદર ભાઈ. ચાલો તો હવે તમને બતાવીશું આપણું કેટલું પેમેન્ટ આવ્યું છે ને કેટલું નહીં. બને રહીજો બ્લોગ પર. આપણે જરાક એક મિનિટ સુધી જો ભાઈ એ કે મને ગણવા તો જો એ ગણે છે મારી દીકરી બે જો એ કે પેલા અમને ગણવા જો એ કે કેટલા આવ્યા છે એમ કે જો
હાથમાં નથી દેતા એમ પણ આમ કેમ ઘડીક તુંય તે આમ મને જવા દે આમ.
હાથમાં જો બે બે હપી જવાના છે આવડા.
જોવા તો પડે ને આપણને.
કેટલા આવ્યા છે કેટલા નહીં જોવે છે, પછી આપણે કેવી ભાઈ કેટલા આવ્યા છે એવડે લોકોને લડી લેવા જોઈએ પેલા. જો એવડે કે અમને જોઈ લેવું, જોઈ લીધા હવે
જુગારના કેમ રોનું બનાવતા હોય એમ બનાવતા.
રોનું મળ્યા છે બનાવવા કેટલા આવ્યા છે એમ જોવે છે. જો હરખુડી છે, આ તો અમારી હરખુડી છે.
જો આટલા આવ્યા આટલા છે.
જો એટલા પેમેન્ટ આવ્યું છે મારું યુટ્યુબનું. આ કેટલું છે આપણે?
એ તમારો અંદાજો લગાવવાનો.
અંદાજો લગાવો કેટલા છે આ?
તમારો અંદાજો લગાવી લેવાનો. તમે આમ બતાવી દીધા તો એટલા છે.
અંદાજમાં છે ને તો એટલા છે આપણો. પેલા આપણે મંદિરે મૂકવાનું છે ને અંદાજમાં તો આપણે એક
ફોન સારો નાનો એવો ફોન.
નાનો આમ તો એક સારો ફોન આવી જાય.
100 રૂપિયા કરી નાખ.
એવા આવ્યા એટલે આવ્યા છે. આપણું યુટ્યુબનું પેલું પેમેન્ટ છે માતાજીને દઈએ છીએ, કારણ કે અમે 4.5 વર્ષ ત્યાં બધી મહેનત કરતા, એ બધા ફાટી જાય, ફાટી જાય. બધી મહેનત કરતા સફળ થઈને તમે બધા સપોર્ટ અમને કર્યો અને એનો બધા એના અને આવો નવો સપોર્ટ કરતા રહીજો.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
અને આ બધા લાઈક કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો કે પેલું પેમેન્ટ છે અમારું.
લાઈક કરજો, આમ કર, આમ આમ આમ, હા, આમ કરજો, આમ
હવે આ જો
આમ આમ કર, આમ કરો.
બધા આ અમારું એટલું પેમેન્ટ છે. આ બધા
આમાં જે તમ તારે કઈ નોટ છુપાયેલી નથી, બધી બતાવી.
બધી બતાવે છે, ટોટલી બતાવે છે. આમાં જો ટોટલી નોટો બતાવે એટલે છે, બરોબર. તો આ પેલો અમારું મૂકવાનું છે મંદિરમાં, માતાજીએ મૂકી દેવી. અને અમારો આપણો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગલા વિડીયો જે આવશે બ્લોગ, આપણો બ્લોગ ઓછા આવે છે.
અને મારા
અને હાલે દેવી શેઠાણીને
આવા નવા બીજા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો તમને અમારો આજનો બ્લોગ.
ભૂલતા નહીં. આપણા શોર્ટ વિડીયો તો આવે છે કોમેડી, એ પણ જોતા રહેજો બધા. બધામાં સપોર્ટ કરજો, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ને એમાં યુટ્યુબમાં તેને Mithun Makwana આઈડી છે આપણી, બરોબર.
અત્યાર સુધી જો તમે સપોર્ટ કર્યો છે એની લીધે અમારું એટલું યુટ્યુબનું પેલું પેમેન્ટ આવ્યું છે, તો હજી પણ આવો ને આવો સપોર્ટ બધા કરતા રહેજો.
કરતા રહ્યો ને આપણો બધો આપણે છે ને બધો માતાજીને વાપરવાનો છે. આપણે બધા માતાજીને આપણે કીધેલું છે, જે કરેલું છે બે જણાએ, એટલે બધું એને મૂકવાનું છે. અને જે એનું આપણે સુંદરી કે ઝુંબરની જે થતું હોય એ લેવાનું અને એ મૂકી દેવાનું છે. બીજું જે વધે એનું બધું દાન કરી દેવાનું છે આપણે, બરોબર. અને આપણે ઘણી મહેનત કરી, ઘણી મહેનત કરીને એનું મળ્યું.
થોડીક અમારી મહેનત, થોડીક ભગવાન માતાજીની દયા, થોડો ઘણો તમારો સપોર્ટ, બધું ભેગું થાય ને એટલે પગી ગયા છીએ આપણે. તો બસ આવો
આમાં યુટ્યુબમાં તમે કંટાળી ગયા હતા કે હવે નહીં થાય, નહીં થાય, નહીં થાય, આશા નહોતી ઠામુકી.
આશા જ નહોતી અમને.
મેં તો આશા મૂકી દીધી હતી કઈ થાય જ નહીં. અને પછી આને એવો વિચાર આવ્યો કે મેલડીમાં રવિવારે કે 5 રેવી કે વાંધો ને હાલ હું તારે હારે રહું. અને પછી મેં એને હારે રહેવાનું ચાલુ કર્યું.
પછી હાલીને 5 રવિવાર ભર્યા મેલવાળા મેલડી માએ.
હા, અને અમારે ફેસબુકનું પેમેન્ટ નહીં અટવાનું થયું, એ નહોતું આવતું, તે એમાં એ વિડીયો વાયરલ નહોતા થતા. પછી એમ માંદા કરી, પછી એ થઈ ગયું ને અમારું રાતે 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 ઠેઠ પેમેન્ટ અમારું ફેસબુકમાં અમારા માતાજી દેવરાયું અમને. ના પેમેન્ટ તે અમને દેવરાઈ દીધું માતાજીએ. માતાજી બધાના ધારા કામ કરે છે, વિશ્વ રાખો અને બધાના કામ હારા કરે છે. એટલે પેલું પેમેન્ટ આપણે આવ્યું. લક્ષ્મી ક્યાં? લક્ષ્મી ના છે આપણે. હાલ ખુશી ના મુકાઈ દો.
ખુશી નાથે મૂકી
હાલ બેટા ચપ્પલ કાઢ નાખો.
આલે બધા.
ખુશી અહીં મૂકે છે. આ મૂકી દે, આ મૂકી દે, અહીં મૂકી દે ને મેં મૂકી દે. હા, જય માતાજી. પગે લાગી દો. જય ભગવતી, જય માતાજી.
આજનો બ્લોગ આપણો અહીંયા પૂરો કરીશું, એટલો જ છે. અને બીજો જે બ્લોગ આવે એમાં તૈયાર રહીજો જોવા માટે. શોર્ટ વીડિયો આવે છે, જોયા રાખજો. તો લાઈક સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી, જય મેલીમાં, જય સોમમાં.